એક શિબિર હતી. પહેલા દિવસે મેં એક પ્રશ્ન કર્યો. ચાર દિવસની શિબિર હોય. પહેલા દિવસે પહેલા ક્લાસમાં એક પ્રશ્ન કર્યો કે મિત્રનો મતલબ શું? તમે બધા મિત્રો છો, મળ્યા છો અને એટલા માટે આ યાદી મને અત્યારે યાદ આવ્યું છે. મેં પ્રશ્ન કર્યો કે મિત્ર અને મિત્રતાનો મતલબ શું? છેલ્લા દિવસે મારા ત્રેવીસ ચોવીસ સેશન પૂરા થાય અને છેલ્લા દિવસે છેલ્લા સેશનમાં મને આનો આન્સર આપજો. એટલો સમય આપ્યો બધાને. એક યુવાનને જવાબદારી સોંપી કે લાસ્ટ ડે આ તારે મને યાદ કરાવવાનું છે, આનો આન્સર આપણે લેવો છે. અને ત્યાર પછી છેલ્લા દિવસે બધા આન્સર આપવા માંડ્યા. ઘણા બધા અલગ અલગ પ્રકારના આન્સર આવ્યા. તમારા મનમાં એ આન્સર અત્યારે ઘૂમતા હશે. અને લાસ્ટમાં મેં એમ કીધું કે મિત્ર અને મિત્રતા એનો મતલબ શું, એવો મેં પ્રશ્ન પૂછ્યો હતો. મતલબ હોય ત્યાં મિત્ર પણ નહીં અને મતલબ હોય ત્યાં મિત્રતા પણ ન કહેવાય. તમે બધા એવા મિત્રો બની રહો એવી ભગવાનને પ્રાર્થના કરું. મતલબ રહિત જીવન જીવીએ.